જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં? તો મજામાં છો. મારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે.
ચક્કી.
અને આજથી આપણે જો શાળાના લગ્ન છે, એટલે કે લગ્નની પણ તૈયારી ચાલુ થઈ ગઈ છે. અને સેજુ કટલેરી લેવા ગઈ છે અને કટલેરી લઈને વહી આવી છે.
હા, થોડીક વાર લાગી આવી એને, કેમ કે લેવા જઈએ એટલે તો વાર તો લાગે જ તે. એટલે બધાને જય માતાજી બધાને. એટલે આપણે વહી આવ્યા છીએ, કેમ કે હવે તો આપણે 2 દિવસ પછી આપણે જવાનું પણ છે રોકાવા. પછી ના તો કાંઈ વસ્તુ આપણે લઈ એકવી નહીં, કેમ કે ના તો બધાને ખબર જ છે વાડીમાં રહેવી એટલે ના કાંઈ દુકાન વાડીમાં તો હોય નહીં. એટલે આપણા કિયાન ને આર્યન કાંઈ રહે નહીં. એટલે આપણે કિયાનને પણ આજ તો વાળ કપાવી નાખ્યા છે અને તૈયાર કરી દીધો છે. એ તો વહી ગયો છે બહાર, એટલે એને તૈયાર કરી દીધો ને અમારા આર્યનને બાકી છે હજી વાળ કપાવવાનો.
હા, આર્યનભાઈનો આજ આર્યન વાળ કપાવવા છે તારે?
આર્યન જોઈ મોઢું કેમ કરે જોઈ. એટલે જો હું વસ્તુ લાવી દેખાડું તમને.
જોવાનું હોય ને, મને તો ખબર છે તો હું લાવી છું, કારણ કે મને તો સાંજે કહેતી હતી આવડું આ લાવવાનું છે, આવડું આ લાવવાનું છે.
આ
એટલે આપણી ફેમિલી એમ ન ખબર હોય, એટલે ફેમિલીમાં તું બતાવી દે,
બતાવી દઉં બરોબર. પેલા ભારે વસ્તુ બતાવું કે હલકી વસ્તુ બતાવું?
બધી બતાવવાની છે.
બધી.
હા, તને જેમ સારું લાગે એમ ફેમિલી એમ બતાવી દે. એટલે કેટલી લાવ્યા છે અને હજી એટલી બાકી છે.
તો અત્યારે આપણે થોડોક ટાઈમ હતો એટલે આપણે કાંઈ લાવ્યા થોડીક. એટલે જો પેલા તો મસ્ત ચાંદલા લાવ્યા. ચાંદલાને 2 પેકેટ લાવ્યા હો પાછા.
બે બે ખૂટી જાહે, ખૂટી જાહે બી.
બે ખૂટે નહીં, પણ આ એક આ ગોળમાં છે, આ ત્રિકોણ છે. જુઓ, ત્રિકોણ ન કહેવાય, લંબચોરસ કહેવાય, શું કહેવાય?
સરસ.
આ ચોરસ છે, આ ગોળ છે, અને આ ફેરમ લવલી છે. અને આ સેટ તો આપણે બહુ ગમતો હતો એટલે આપણે લઈ લીધો છે. જો આવો કાંક છે, પહેરશું તો બહુ નક્કી નહીં, આ તો ખાલી આપણે લીધો છે. જો આમ ચોલી ઉપર પહેર્યો હોય તો મસ્ત લાગે. અને આપણી બેનપણીની ચોલી પણ આપણે લઈ આવ્યા છે, એટલે વિડીયોમાં બન્યા રહેજો. ચોલી પણ તમને દેખાડું કેવી છે એમ. એક એ લાવી, પછી આ છે ને બંગડી લાવી. જુઓ,
ભાડે લેવી કે આવ ઘરની?
આ બંગડી ભાડે તો કોઈ આપે કાંઈ?
હા, તું નક્કી કરીને, તારું કઈ નક્કી ન કહેવાય.
બધું ઘર ના, બંગડી ભાડે નથી લાવી, બે લાવી, બે જોડ લાવી છે જગ છે. આ છે બ્રોચ, જુઓ છે ને. આ બંગડી તો બહુ જ મસ્ત છે, લટકણ વાળી છે. આપણે થોડીક મોટી પડતી હતી ને તોય આપણે લઈ લીધી છે. લટકણ વાળી છે હો. આ થોડીક છે ને મને મોટી પડે છે, પણ મને ગમતી હતી, કેવી સરસ છે જુઓ.
હમ
એટલે આ આપણે બંગડી લીધી. એ તો ક્યારેક ચાલુ પહેરવા લીધી, આપણે લગ્નમાં પહેરવા નથી લીધી. લગ્નમાં તો આટલી એટલી પહેરવાની હોય બંગડી. એટલે આપણે બે જોડી બંગડી લીધી છે. અને આની તો આપણે લગ્નમાં પહેલા જરૂર પડે એટલે જુઓ, આ તો જુઓ મોટા આવડી આવડી ફૂળા લઈ લીધા છે.
હમ
કેમ કે ભારે હાડી પહેરવાની હોય, ચાલુ તો હાડી પહેરવાની ન હોય લગ્નમાં, એટલે આપણે ભારે હાડીમાં તો મોટી જ પિન જોવે, એટલે મોટી પિન લઈ લીધી. ના બટરફ્લાય જુઓ, આમાં રાખો તો આંગળી આવે છે તમારી.
ના રે ના.
અને લાઈટ તો કાંઈ છે નહીં, એટલે ગરમી પણ આપણને એટલી થાય છે નહીં.
હા,
આગળ આવી જશે. અને આ બે ત્રણ વીંટી લાવી છું, જુઓ.
મારી હાટું
તમારે હાટું વીંટી
તો તારું એકનું જ કરવાનું, મારું નહીં કરવાનું.
ના ના, મારે એકનું જ લેવાનું હોય.
એમ થોડું હાલે. તું કટલેરીની દુકાને જાતી મારી હાટું લેતા હોય ને થોડુંક તો.
તમારે હાટું, તમારું તમારે લઈ આવવાનું હોય. જુઓ, ફોકસ કરો આ બાજુ.
હમ
તો આ વીંટી આપણે ત્રણ લાવ્યા અને આ પગમાં પહેરવાના આપણે કવડા લાવ્યા સોનાના. સોની દુકાને તો ગયા હતા પણ આપણે સોનાના નથી લાવ્યા, આપણે ખોટા જ લાવ્યા છે. આપણે પહેર્યા જ છે એક જોડ તો. જો જો બતાવું, આ જો અમે પહેર્યા જ છે.
હમ
અને આ બીજી જોડ લાવી. આ તો પીળા રહ્યા એટલે સોનાના લાગે ને, એટલે આપણું મન રાજી રહે. અને બસ કટલેરીમાં તો આટલું હતું. તો હવે તમને એક મસ્ત વસ્તુ દેખાડું ભારે,
કઈ ભારે વસ્તુ?
બતાવી દઉં, બરોબર? તો આમાં જો મસ્ત વસ્તુ લાવ્યા છે એવી.
અહીંયા અમારે જો, અહીંયા અમારે કિયાનભાઈ આવી ગયા છે. આ કિયાનભાઈ આપણે વાળા કપાવ્યા અત્યારમાં કયા કપાવ્યા તે?
હેલિકોપ્ટર જેવા.
કેવા
હેલિકોપ્ટર જેવા.
હેલિકોપ્ટર જેવા? વાહ ભાઈ વાહ, વાળાની નામ એવા આવે નહીં.
કે એને તો વાત જ નહીં, તમે કીધું હોય એટલે એને ખબર પડે. એને
હાવ ઝાકરીઓ કરી દીધો એ આને જો.
વાળ હું કામ કપાય? કેમ કેમ પાછા આવવાનું કે તો ખરો પેલા બધાને.
હા
મારા મામા લગન છે, બસ તમે બધા આવજો.
હા,
આ રસોઈયો આવ્યો,
જો અમારે કિયાનભાઈ કહે છે લગ્નમાં બધા આવી ગયો ને હમણાં રસોઈ આવી ગયા છે.
રસોઈયો
રસોડાના કોઈને ઓર્ડર કરવા હોય તો કોમેન્ટ કરી દીજો ભાઈ કે અમારે રાંધવાનું છે. જો આ ભાઈ અમારે પહેલેથી રાંધવા જાય છે કા.
એને મોઢું જ કરી દે, સારું જ નહીં. આખો રાખો ફોન, નકર જારો આવવા દે. તો આપણે લગ્નની તૈયારી હાલે ત્યારે આપણે વસ્તુ લાવ્યા છે એ દેખાડી દેવી, બરોબર? પેલા હા ભારે દેખાડું કે હલકી?
હા, એ ભાઈ છે, દેખાડી દે તો ખબર પડી જાય.
પેલા તો છે ને ભારે દેખાડું, બરોબર?
હમ
ના ભાઈ, હવે હલકી દેખાડી દઉં. તો આપણે જો બે ડબ્બી લઈ આવ્યા છે, બધા કહી દો ફટાફટ જોયા પેલા કે આમાં હું લાવ્યા છે એમ. પછી તો મારે તો દેખાડવાનું જ છે. તો કોમેન્ટ કરી દીધી બધાએ, તો હું દેખાડી દઉં, બરોબર?
હમ
આ આપણે જો બે ડબ્બી છે અને એકમાં છે આર્યનની વસ્તુ, એકમાં છે મારી વસ્તુ. કિયાનની ચિરાગની આપણે કઈ લાવ્યા નથી, એને ગમે એવું લઈ આવશે બાપ દીકરાને, બરોબર ને?
હા, એ તો હવે મારે જવું જોઈએ ને તો હું એવી છું
ઉડતું તમારું હતું એ દઈને આવી.
હું દઈ એવી
એ પછી કહું, પેલા ચિંતા ન કરતા.
ના, પેલા કહી દે ને કે મને પછી ઘડી કઈ હક નહીં થાય તો હું દઈ આવી છું મારી વસ્તુ. મને પછી એમ થાય કઈ વસ્તુ હોય છે, કારણ કે મારી તો જો સોનાની વીંટી છે, પછી લક્કી છે, પછી ગળાનો ચેન છે, એટલે પૂછવું પડશે ને આપણે કઈ વસ્તુ દઈ એવી છે એમ. ફાકો.
આમ જો ગરમી તો થઈ જ ગઈ છે, મોઢું પલ્લી જ ગયું છે, કેમ કે લાઈટ તો છે નહીં એટલે.
હા,
તો સારું દેખાડી દઉં, બરોબર? અમારે હાટું લાવ્યા ઈ.
હા, તો આપણે એટલી વસ્તુ દઈ આવ્યા છીએ, બરોબર ને?
હા, એમ પેલા કહીને જઈએ મને કે હું દેવા ગઈ એમને ન દઈએ એમ તું.
એ આખરે હું છેલ્લે કહીશ, તમે પહેરતા નહોતા આમ થાય કે એ તમને ખબર હોય તો તમે કહી દેજો, બરોબર? નકર મારે તો કહેવાનું જ છે. અને આ આપણે લાવ્યા છીએ, કહી દો હાલો બધા. આર્યન હાટું છે.
હવે બતાય છે એમાં કેટલી છે.
હા, જો આપણે આર્યન હાટું કડલી લાવ્યા, ફોકસ કરો કેવી મસ્ત છે, જો
હમ.
છે ને. એ આપણે એને હાટું કડલી લાવ્યા હતા, કેમ કે એને સે બે જોડી, પણ એ છે ને ટૂંકી પડે છે એને, એક મોટી પડે છે, એટલે આપણે આ મીડિયમ લઈ આવ્યા છીએ. અને આ છે આપણા છોડા.
ખાસા છે ખોટા?
હા સર, તમારા હગા છે હોની દુકાન ગઈ જોત ખરા, આ ભાતા નથી જોઈ જુઓ પેલા.
એવું છે? ખોટા ન દેખાડી દેતી હો.
ના ખોટા નથી હો, હાસા છે. બે જોડી સડા આપ્યા તેરા એક જોડી સડા આવ્યા, અને એક તમારી પોશી પોશી હું ઓલી નહોતી લક્કી એવડી આપી, તેરા જો આ સડા આવ્યા એટલું આપ્યું ને તેરે.
હમ. હા, આપી દીધું એમ ને?
એક તો આન કરતા પતલા હતા અને એક જાડા હતા. બોલો, બે જોડે આપ્યા. આપણી વસ્તુ દેવા જાય ને એટલે આપણી કઈ કિંમત ન કરે, અને હાસવીને રાખવા પડે હો. કેમ કે એ સાડા મને છે ને એમ થાય મોટા પડતા ને પગ ખોપટ નીકળી જતા, એટલે આપણે છે ને બીજા જ નવા લઈ લીધા છે, કેમ કે ઘરના લગ્ન છે, આપણે સડા વગર તો કાંઈ લગ્ન થાય નહીં, એટલે મસ્ત વસ્તુ લઈ લીધી છે ને.
હમ.
હવે વિડીયોમાં કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. હવે બતાડું તમને મારી સોલી. તો છે ને આપણે સાડી તો બહુ ફાઇનલ નથી લેવી, તે નથી લેવી, કેમ કે અત્યારે હવે અઠવાડિયામાં આપણે બ્લાઉઝ પેલાના સીવેલા સીવવા નાખ્યા છે, તોય આપણે કોઈએ નથી સીવી દીધા. હજી સીવાવાળાને આપણે એને હજી આપણને કેટલી તારીખનું કીધું ખબર? લગ્નને 4 દિવસની વાર હોય ને ત્યારે લેવા આવજો એમ કીધું છે. એટલે હું તો વહી જઈશ, એટલે અમારે કોક કોણ લઈ દેશે મને
કોણ લે? તારે ધક્કો થાય? તારે પહેર્યું છે ને તો તારે જ.
બ્લાઉઝ લેવા જવાના છે સીવવા, એનો મને કીધા છે કે આપણે સોલી દેખાડવાની છે, તે સોલી દેખાડી દો.
હા, પણ તો તારે જ ધક્કો થાય ને તારી વસ્તુના.
આપણે લાવ્યા છે બેનપણીની, કેજો કેવી છે એમ. પેલા તો પ્રથમ ચણિયો બતાવું, બરોબર?
હમ. હમ.
જો
મસ્ત શું આપણે મેચિંગ થઈ જાય નહીં તો?
મેશિંગ ને કરવાનું જ છે ને, લગ્નમાં મેશિંગ જ કરવાનું છે, થાય તો, નકર 8 દિવસમાં હું મેશિંગ કરી લેવી.
હમ. <laughs>
તો આ મસ્ત ચણિયો છે અને આ છે સુંદડી. જુઓ સુંદડી એકદમ મસ્ત પટોળા ટાઈપ છે નહીં, અને પટોળા ટાઈપ કહેવાય, શું કહેવાય?
હા, એ તો મને બહુ નામ ન આવડે.
પટોળું કહેવાય, પટોળું. અને આ છે
હા, એ બાબતે આપણને છે ને મને ઓછી ખબર પડે.
એ વાત બરોબર. હું તમારી શેખી જ સૌ. અને આ છે ગળામાં નાખવાનો પટ્ટો.
હજી બે નાટી મારી દેવાય આમ, એટલે ઉપાધિ નહીં.
હું કહું તમને ખબર પડતી છે તો આગળ કહેશો ગળામાં નાખવાનો નથી, કડે બાંધવાનો છે, પણ તમને કઈ મારા ગોળે ખબર ન પડી. આ છે ને આપણે સોલી પહેરવી એટલે સુંદડી આઘી રહેતી હોય એટલે આવી રીતે આમ બાંધી દેવાનો પટ્ટો છે. અને આ છે બ્લાઉઝ. બ્લાઉઝ બહુ મસ્ત છે, જુઓ પેટર્ન કેવી સરસ છે જુઓ. આ તો હજી આગળનો ભાગ છે, પાછળનો ભાગ બતાડું જુઓ.
મસ્ત છે નહીં?
બેનપણી થોડીક દુબળી છે એટલે આપણે થોડીક સિલાઈ કાઢવી પડશે, કેમ કે આમ જુઓ એટલાકમાં તો આપણી કળ આવે નહીં, એટલે આપણે થોડીક સિલાઈ કાઢવી પડશે ને પછી પહેરવાનો છે. તો આવી બધી અમારા લગ્નની કાંઈક તૈયારી હાલે છે ને જે હાડીઓ આપણે બાકી જ છે લેવા જવાની ને કાંઈક ઈ બેનપણીની લઈ આવશું.
<laughs> બધા માજા લગ્ન ન કરાય હો.
તો એકાદી લઈ લઈશું એવું લાગશે તો નહીં. હવે એ તો જ આપણે પાલીતાણા જવાનું છે, કેમ કે કિયાનના કપડાં, આર્યનના કપડાં, એના પપ્પાના કપડાં, બધું એવું બધું લેવાનું બાકી જ છે. એ લાવશું એ તમને દેખાડશું. એટલે સારું હાલો ત્યારે અમારો વિડીયો હવે ચણિયાચોળીનો અને કટલેરીનો પૂરો કરી દેવી. જો અમારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, અને ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરતા જાજો. હવે મળશું પાછા એક નવા બ્લોગ સાથે. Bye bye.